ગાઈસ, અમે રિક્ષામાં બેસી ગયા હી, તો અમે નીકળી ગયા હી માસી ઘરે.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે. તો આજ તો હે ને સાડા આઠ એવા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. રવિ આજે એવી નથી, બધા હુતા છે. અને આજના વિડીયોમાં હે ને તમારે જોવાનું છે મારી, જો એ શું હું ખાસ હે તાર મમ્મીને જગાડ.
બિસ્કિટ.
જો અમે આવ્યા છીએ દવાખાને.
નહીં.
બસ બસ બસ, એટલી બધી નો હલ્લા. એને જગાડવાનું કીધું છે એટલે જગાડીએ છીએ. જાગતું રહેવાનું કીધું છે. જો જગાડવાની એમ સંધુ જગાડે છે, જાગતી નથી એમ કે. સંધુ જો જગાડે છે, હુઈ જાય છે. જગાડીએ, નો જગાડી તો હુઈ જાય. હુરાવા ના પાડી છે ડોક્ટરે, હુવા નહીં દેતા એ કે ઘેનમાં. તો હવે હુઈ જાય છે. જુઓ સંધુ તો
ગાઈસ, અમે રિક્ષામાં બેસી ગયા હી, તો અમે નીકળી ગયા હી માસી ઘરે.
ઈસુના ઘરે.
હા, તો હે ને ઈશ્વરની મમ્મી શું માર્યું હે?
હા, શું કરી દીધો.
તો આપણે હે ને આપણે માસી એના ઘરે મૂકવા જાય, પછી આપણે માસી ઘરે જવાનું.
હવે એને ઘરે મૂકવા જાય, એને ઘરે મૂકવા જાય.
પછી હે ને કાલે થઈ ગયો એવું કરશો, પાછી ઘરે આવતા રહેવાનું.
ઈસુના ઘરે
અમે તમે અમે તમારે ઘરે
ટ્રાફિક તો જો.
મમ્મી માસી ઘરે આવશે ઈ તો ઈસુ
હવ નહીં, એના ઘરે ઈ હતી. ટ્રાફિક ટ્રાફિક બહુ છે. જોઈ લે, રમકડા ખોલીને બેઠા હે બે કા.
હમ કોને
હા, જો રુદ્રો કઈક. હા હા, ટાયર નાખા ગાડીમાં. હા એલા, હા, આવી ખાધું, રોટલા કર્યા, શાક કર્યું.
વન વન
હા, તો જો હુઈ ગઈ હોતી રીતે હોતી છે.
થઈ દીધું ને બિગ ભાઈને કહી દીધું ને.
હું માથે ઓઢી લઉં પાછું, માથે તો ઓઢવું જ પડે. એટલે હું માથે ઓઢી પછી બોલું. તમને અહીંનું ગામ બતાવું. હલો, જો બતાવું છું. કોઈ હોય નહીં ને તો બતાવું, કોઈ હોય નહીં ને તો બતાવું છું ગામ ગામનું.
પછી બતાવીશ હું. હા, કર લે, હું અહીં ઊભી છું બારે. જુઓ, હા, અહીંયા મારા ભાઈ નહીં રહી છે, અહીંયાનો રહી છે એ. અને જો આ ગેટ, અહીંયા જો પડોલાનો ગેટ છે. આ પડોલા ગામ છે, ગામનું પાદર છે, પાદરમાં રહી છે. કા ઈસુ? જો બહાર આવ્યો હે ઈસુ. કા ઈસુ?
હા.
હા, બધાને ટાટા કરી દે.
ક્યાં?
હેલો ગાઈસ કહી દે.
હેલો ગાઈસ,
अभी मदद है भाई, अभी मदद।
મજામાં છો તમે?
મજામાં છો ને તમે? હું પણ મજામાં છું કે નહીં?
હા, હા, અમે ઘરે બી આવ્યા છીએ
હા, અમે ઘરે વી આવ્યા છીએ, ગામમાં આવી ગયા છીએ.
અને ગામમાં છીએ ને
કા? હા, મી નિશાળ, હા, ગામ, ગામનું પાદર છે.
ગામને પછી રસ્તો ને પછી નવો રસ્તો ને પછી ઓલો ઓલો રસ્તો ને આ ગાડલો
હા હા હા, વડલો વડલો, હાડલો નહીં, વડલો.
વડલો ને આ પછી આ ગાડી અને ઘર
હા, ગાડી કોની છે? આ ગાડી કોની છે?
મીઠા કાકાને.
મીઠા કાકાની. ઠે, આ ગામનું પાદર છે. આ ગામમાં અમે રહેતા. એટલે અત્યારે અમારા ભાઈની રહી છે, પણ અમે હે ને પેલા રહેતા. આમ આમ જો ઓલી નાળિયેરું ને એવું દેખાય તમને?
પછી અમે ના આજે ના
નહીં દેખાતું? જો નાળિયેર દેખાડું હું તમને, આસે આસે દેખાતી છે. જો તમને બતાવું, જો અહીંયા નાળિયેર બતાવી.
રોન બાજુ નદીમાં નથી કોને મોટો
હા, એની ઓલી બાજુ એક કારખાનું છે, ત્યાં કારખાનામાં અમે કામ કરતા. કાં ઈસુ? હા, અને મિતભાઈ, હે
કામ કરને છે ને પછી કામ કરતા હતા અને પછી મજામાં રહેશો તમે?
હું દેખાવ છું એમ તો તો સારું હો.
હા.
અમે જો ગામમાં તો ગામમાં તો હું આમ જાતી નથી. આખું ગામ છે ને, આ બધું દરબારનું જ ગામ છે. આ બધા દરબારનું ગામ છે આખું. જો જો જો, વડલે ટીંગાઈ પડીશ હો, પડીશ. હાલો આવું હો મિત. હાલો, મિત છે ને ગયો હે, તો હું એને ધોવડાઈ નાખું. તો કરતો થો ને હવે જો એને મેથી કાક મેથી પાક મળી ગયો બારે. જરીક રહી ગયો, નકર ગાડીમાં આવી જવાનો હતો, પણ ધોડો એવી રીતે નહીં. શું ટાટા કરી દે અમને. બસ, ટાટા ટાટા કરો. હા, હવે નાના ઘરે નહીં, હવે નાના ઘરે પછી આપણે આવશું. હો હું ટાટા. મિત, તું એ ટાટા કરી દે. આમાં કરી દે. ના, એને એને રોકાવવું છે એટલે. એ આમ કેમ? હા, જો આ કારખાનામાં અમે કામ કરતા. જો આ કારખાનામાં આ ગેટ છે એનો.
મોઢું મારું દેખાડો ને પેલા તને ફોનમાં દેખાડો. જો ઘરે પોગી ગયા છે, રહેવાનું ચાલુ છે. તો તને પેટમાં માથું દુખતું હું ને?
પેટમાં દુખતું, પેટમાં માથું નહીં ચાલુ,
મને એમ કે પેટમાં માથું દુખતું
પેટમાં ફૂલ દુખતું હતું. માન માન મેં તો અમારે ઘરે જવું જ પડશે.
એવું હતું. બહુ કર્યા આજ તો દવાખાનાથી દવાખાને જેવું તેમ બધું બધાને માંદા માંદા જ લાગ્યા આજ તો, એવું છે ને.
ઘરે ગયા તો એવું જ છે સાચું.
અહીંયા કેમ દવાની ટીકડી પડી તમે?
મેં પીધી હઈશ. હા, મેં બપોરે પીધી
એવું છે.
બપોરે દવા પીધી.
જો બધા માંદા, હું એક જ હાજી છું.
કાકાએ બોલે ભાઈ તમને કાલ માથું દુખતું ખબર ને.
હા,
હાલો.
બરાબર.
બે હું નથી, મારે દીપમાં જવું છે.
તો આવીને દહક જેવી ડાયસું રેવી છે. અને હવે હું જાઉં છું રાંધવા. રોટલી કરવાની છે, શાક બનાવવાનું છે. શાક તો લગભગ નથી બનાવવાનું, ખાલી મારે રોટલી જ કરવાની છે. શાક તો મારા હાહુએ બનાવી નાખ્યું, મારા સાસુએ શાક તો બનાવી નાખ્યું છે. અને મારા મીત જો લાલા ભગવાનને લઈ અને બેસી ગયો છે સિંગ ને ડાળિયા ખાવા. કા મિત? હા, તો હું જાઉં છું હવે રાંધવા. એને સિંહાસન કહેવાય મિત. મિત હાટું જો લીંબુ શરબત તૈયાર થાય છે. મિતને શું થઈ ગયું? મિત, હે મિત,
મોટા બાપુ મને આપે
મિતા તને શું થયું?
જો આવી
જા ના, હા જો મોઢું કેવું થઈ ગયું જો મિતનું. આમ જોતો અહીંયા હામું જોતો મિત, એનો વાળ ને આમ જો હાવ ભૂત જેવો થઈ ગયો મિત. અને રુદ્રા અહીંયા પેન્સિલો કાઢીને બેઠો છે, લેસન કરવા બેઠો કે કલર પૂરવા બેઠો એ કઈ ખબર નથી. ને આમ જો મિતભાઈનું શરબત ઘોળાય છે, લીંબુ શરબત.
મારી
ખાઈ પીને ઉપર આવતા રહે. જોઈ લે જોઈ લે અવાજ કરે છે એ રુદ્રા, ખૂંતે એમ પેન્સિલ હાથમાં.
આમાં ક્યાં છે અણી?
હવે ખાઈ પીને ઉપર આવતા રહ્યા છીએ.
તારી પાસે નહીં,
રાંધવા ગઈ એ બ્લોક ઉતારવાનું ભૂલાઈ ગયું, કેમ કે મારા હાહુ ને હેઠે હતા ને, એટલે પછી હું હારાને હતા હેઠે એટલે હું જોરથી બોલી ન શકું, એટલે મેં ઉતારવા હું કાંઈ લઈ ન ગઈ. અને જો એને વિડીયામાં લેવું તો કોમેન્ટ કરજો કે તમારા સાસુ સસરાને કઈ વિડીયામાં લ્યો, એટલે તો હું લેવા જઈશ. તો હું કહી શકું કે તમારા કોમેન્ટ આવી છે કે એકની આવશે કે બેની આવશે ને તોય તે હું ના બેની કોમેન્ટ આવશે ને તો હું વિડીયામાં મારા હાહરાને ને મારા હાહુને એમ કહે જય માતાજી બોલો, એટલે એમ બોલાવા જાય તો કે જો તો હું લેવા જઈશ વિડીયામાં.
અને આજનો વિડીયો અહીંયા સુધી જ તે. તો લાઈક કોમેન્ટ કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી ને રાધે રાધે. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.